જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આજે આપણે ડોલા સિલ્કમાં બતાવશું. ડોલા સિલ્કમાં બતાવીશ, શિબુરી ડિઝાઇનમાં આવી છે થોડીક સાડી, એ બતાવીશ. ડોલા સિલ્ક સાડી છે ને બધાયમાં કંપનીનું બ્લાઉઝ આવશે. આ બ્લાઉઝ છે. એ પિંક ને મરૂન કલર હતો ને આ લવંડર, આ બ્લાઉઝ. આ લેરિયું પિંક કલરનું બ્લાઉઝ છે, એનું આવી રીતના ઝીણી ડિઝાઇનવાળું છે. જે સાડીના અંદરના ભાગમાં બ્લાઉઝ હશે એ નહીં દેખાય, કારણ કે વધારે સાડી બધું ખોલીને બતાવું તો થોડી સાડી બતાવી શકું. આ ઝેરી ગ્રીન કલર છે. આ બ્લાઉઝ એ બહુ સરસ છે. પ્રસંગમાં, બધાય પ્રસંગમાં હાલે એવી સાડી છે, સાંધા સાડી. બાંધણી છે રાણી ગુલાબી. આ એનું બ્લાઉઝ બાંધણીનું છે. જે સાડી જેને ગમે એનો ક્રીમ. આ તો સિંગલ સાડી પાર્સલ કરું જ છું. એક સાડી લેવી હોય તો એ આમાંથી પાર્સલ થઈ જશે. આ યલો કલર પીઠીમાં ને ચાલે એવી છે, જો સરસ સાડી બાંધણીની. લગ્ન પ્રસંગમાં પીઠીમાં યલો કલર ઘણા ખરા આવીને માગતા હોય, ક્યારેક હાજર ન હોય યલો કલર. મહેંદી બહુ મસ્ત છે, બાંધણી છે, બાંધણી ને કાપડ એકદમ સોફ્ટ આવશે. આ લાઇટ પિંક કલર છે, બાંધણીનું બ્લાઉઝ આવશે, છેડાની ડિઝાઇન એ બહુ સરસ છે. પછી આ મરૂન, આ બ્લાઉઝ. આ આગળ ઝેરી ગ્રીન કલર ગયો ગયો ને એનો જ કલર સેમ છે, મરૂન કલર. પછી આ મહેંદી પટોળા ડિઝાઇન આવશે, ગોલ્ડન પટો આવશે. સાડી એકદમ વ્યવસ્થિત, આમ પ્રસંગમાં બધે ચાલે એવી ડિઝાઇન. કાપડ એ એકદમ સ્મૂથ આવશે, એકદમ વજનવાળી સાડી નહીં. આ લેરિયું પિંક કલર ગયો એનો મહેંદી. આ એનું બ્લાઉઝ. પછી ઓલો ગ્રીન ને મરૂન ગયો એનો આ બીટ કલર, બીટ. બાંધણીનું બ્લાઉઝ, બાંધણીનો પાલો. બહુ સરસ સાડી છે આ એ, યલો ને મહેંદી. પછી આ ઓરેન્જ લેરિયું, આગળ કલર ગયો એનો જ કલર છે. પછી આ યલો કલર, ગ્રીન ને યલો. પછી આ ઝેરી કલર, સુપર ડિઝાઇન છે આ. પછી આ રાણી ગુલાબી. બધી સાડીમાં કંપનીના બ્લાઉઝ આવશે. જે લોકોએ વીડિયો લાઈક શેર ન કર્યો હોય એ કરજો. લાઇટ પિંક કલર, ઝેરી કલર છે, ગ્રીન બાંધણીનું બ્લાઉઝ, પટોળાની ડિઝાઇન આવશે. પછી આ વડિયારી કલર. પછી આ ગ્રીન ને યલો, પાલવ ગ્રીન કલરનું મસ્ત સાડી છે આ એ. પછી આ મરૂન, એકદમ લચકો કાપડ સરસ આવશે. પછી આ બાંધણી છે પિંક કલરની. પછી આ મહેંદી.
પછી આ મરૂન, મહેંદી કલર. કલર એટલે બોલવા પડે, અમુક વખતે વિડીયામાં થોડાક લાઇટ ડાર્ક દેખાય. આ મહેંદી કલર છે. આ રામા બોટલ ગ્રીન કયો એ કલર, ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ છે, લેરિયા ડિઝાઇનમાં છે. ને આ લવંડર. તમને શિબોરી ડિઝાઇનમાં 6-7 કલર બતાવું છું. સાડીમાં પ્રસંગમાંય ચાલે ને ચણિયા ચોરીના ચણિયા કરાવવા એમાં પણ ચાલે. રાણી ગુલાબી કલર છે, આ ઝેરી લીલો છે, ગ્રીન ઝેરી. પછી આ બ્લેક સાડી છે. પછી આ પિંક કલર છે. આ બીટ. આ સાડી સ્મૂથ કાપડ છે એકદમ, ને આ શાઇનિંગવાળું છે. ચણિયા ચોરીમાં બે કાપડ મસ્ત હાલે એવા છે. ને આ બ્લેક, પછી આ રાણી ગુલાબી, પછી આ પિંક, રેડ ઉપર એકદમ પિંક, સરસ લાઇટ ડાર્ક પિંક ઉપર છે. અને આ બ્લેક. જે લોકોને જી સાડી જોવી હોય એ વોટ્સએપમાં ફોટા નાખીને પ્રાઇસ તમે પૂછી લેજો, અને કન્ફર્મ હોય ને એ સાડીના ફોટા નાખજો, એટલે મને વાંધો ના આવે, કારણ કે બધાય કન્ફર્મ ન કરો ત્યાં સુધી બીજાને જવાબ ન દઈ શકું. ને વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. જય શ્રી કૃષ્ણ.